નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે મિત્રો માર્ચ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે આજે તારીખ છે પહેલી તારીખ ત્રીજો મહિનો બે હજાર પચીસના મિત્રો શનિવારના રોજ. આજની આવક વિશેની વાત કરું મિત્રો તો સાડા ત્રણ બ્લોક જેવી આજે આવક રહેલી છે. હાલ બ્લોક નંબર સાત ભરાઈ ગયો છે, બ્લોક નંબર આઠ, બ્લોક નંબર પાંચ અને બ્લોક નંબર છ આપ જોઈ શકો છો થોડો ઘણો ભરેલો છે. એટલે સાડા ત્રણ બ્લોક જેવી આવક રહેલી છે. અંદાજિત આવકની વાત કરી મિત્રો તો ત્રીસ હજાર કટ્ટાની આસપાસની મિત્રો આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ મિત્રો બ્લોક નંબર સાતથી શરૂઆત થવાની છે, સાત અને આઠ, ત્યારબાદ મિત્રો બ્લોક નંબર પાંચ અને છ, આ રીતે હરાજીનું કામકાજ આજે હાલવાનું છે. તો ચાલો હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો શરૂ થવાની તૈયારી છે, તો જાણી લઈએ કે કેવો રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો ત્રણસો ને એકાવન રૂપિયામાં પહેલો વકલ વેચાઈ ગયો છે. ચાલો ડુંગળી દેખાડ દો કેવી છે. તો મિત્રો ત્રણસો ને એકાવન રૂપિયામાં માલ વેચાઈ ગયો છે. જોઈ શકો છો આ પ્રકારનો ઝીણા મોટી સાઇઝમાં છે, સારી ક્વોલિટી અને મીડિયમ ક્વોલિટી બે મિક્સમાં છે. આ પ્રકારનું મીડિયમ ક્વોલિટી માલ હોતે અંદર મિક્સમાં છે. ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે અને સારું હોતે છે અને બેતું હોતે છે, આની અંદર સારું બેતું હોતે છે અંદર મિક્સમાં. ત્રણસો એકાવન રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો બસો ને છપ્પન રૂપિયામાં એક બેતું વેચાણું છે. ચાલો એ દેખાડ દઉં તમને. મિત્રો જોઈ શકો છો બસો ને છપ્પન રૂપિયામાં આ બેતું વેચાણું છે. સારું બેતું, ગુડ બેતું હોતે છે, થોડુંક બગડવાળું બેતું હોતે અને મોટી મોટું બેતું છે ને કોઈક નાનું બેતું છે, બાકી કલરવાળું બેતું તમે કહી શકો. અને તેમજ મિત્રો ત્રણસો ને છાસઠ રૂપિયામાં એક આ માલ વેચાણો છે. જોઈ શકો છો આ ક્વોલિટીમાં છે, ઝીણા મોટી સાઇઝમાં છે પણ થોડીક સારી ક્વોલિટી માલ છે. આ પ્રકારનો માલ છે, ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ છે. અરે કોક આ પ્રકારના જોઈ શકો છો પતિ ડેમેજને કાળું પડી ગયેલું થોડુંક અંદર મિક્સમાં છે. ત્રણસો ને છાસઠ રૂપિયા. બાકી માલ થોડોક સારો હોતે છે આમાં. તેમજ મિત્રો મીડિયમ ક્વોલિટીની વાત કરીએ તો ત્રણસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ સાઇઝ ને મીડિયમ ક્વોલિટી છે, ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આવ ઝીણી ગુલટી હોતી છે અને આવડી મોટી સાઇઝ છે, ચાલીસ પિસ્તાલીસ એમએમ સુધીની સાઇઝ છે. મોટી સાઇઝ બહુ ઓછા ભાગે, બાકી મીડિયમ સાઇઝ વધારે છે, ગુલટી જેવી. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. તો મિત્રો ચારસો ને એકતાલીસ રૂપિયામાં એક માલ વેચાણો છે અહીંયા. ચાલો દેખાડું. તો મિત્રો ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. આમાં આ પ્રકારની સાઇઝ છે, જોઈ શકો છો ગુલટીથી લઈને મોટી બમ્પર સાઇઝ સુધીની સાઇઝ છે. ક્વોલિટી જોઈ શકો, થોડીક સારી ક્વોલિટી છે. ચારસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં માલ છે. ચારસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે, બાકી સાઇઝમાં બધી છે. ચારસો ને એકતાલીસ રૂપિયા.
તો મિત્રો ત્રણસો ને છ્યાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. ઝીણા મોટી સાઇઝમાં છે. ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો મીડિયમ ક્વોલિટી જોઈ શકો છો. આ પ્રકારની મીડિયમ ક્વોલિટી છે. કોક સારું હોતે છે પણ બેતા ઉપર માલ છે. આ પ્રકારનો ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે.
ચારસો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ચાર સિત્તેર, પંચોતેર, એંસી, ચાર એંસી, ભલે તેરસો પંચ્યાસી, નેવું, પક્કા હે ને? નાખીને એકાણું, છન્નું, છન્નું રૂપિયામાં ઈકો ચારસો નું ઈકો.
તો મિત્રો ચારસો ને છન્નું રૂપિયામાં માલ વેચાણો છે. ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે ચારસો એકાણું રૂપિયા ભાવ થયો હતા, આજે ચારસો છન્નું રૂપિયા ભાવ થયો છે. એટલે આપણે ગઈકાલ જેવું જ બજાર કહી શકો. આજે પણ ચારસો ને છન્નું રૂપિયામાં. બાકી સુપર ક્વોલિટી માલ છે, જોઈ શકો છો. કલર વાળો સારી ક્વોલિટી માલ છે. ચારસો છન્નું.
એંસી, ત્રણ એંસી, પંચ્યાસી, ત્રણ પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો.
તો મિત્રો ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સિંગલ પતિ માલ છે, જોઈ શકો છો તમે. ત્રણસો ને છન્નું રૂપિયામાં વેચાણો છે. પતિ વગરનો માલ હોતે આની અંદર ઘણો બધો છે. ત્રણસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં બધું છે, ઝીણા મોટી સાઇઝમાં બધું છે. ત્રણસો છન્નું રૂપિયામાં આ માલ વેચાણો છે. માલ હજી થોડો કાચો, ત્રણસો છન્નું રૂપિયા ભાવ થયો. તેમજ મિત્રો મવાપતિ મીડિયમ ક્વોલિટીમાં વાત કરીએ તો મિત્રો બસો ને એકત્રીસ રૂપિયામાં માલ વેચાણો છે ને આની અંદર પ્રોપર વધારે પૂરતું બેતું છે. આ પ્રકારનું બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું બેતું છે. અને ગુલટીની વાત કરીએ તો જોઈ શકો છો આ પ્રકારની ગુલટી હોતે અંદર છે. બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો.
રોનકભાઈ, સાડા ત્રણ, સાડા ત્રણ, સાડા ત્રણસો, પંચાવન, સાઠ, બાસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, ત્રણ એંસી, પંચ્યાસી, નેવું, ત્રણ નેવું, પંચાણું, ત્રણ પંચાણું,
મિત્રો ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કાંજી માલ છે અને સાઇઝ વાળો માલ છે, જોઈ શકો. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. એકદમ બમ્પર સાઇઝ હોતી છે. એની અંદર બધી માલ ભૂંગરા બેતા ઉપર જ માલ છે. કાંજીનો માલ છે મિત્રો, બધી ભૂંગરા બેતા ઉપર જ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે.
હાલો ત્રણસો પાંત્રીસ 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 ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ત્રણસો સાઠ હા ત્રણસો સાઠ પાંસઠ આ ત્રણ ને પાંચ સિત્તેર પંચોતેર ત્રણ પંચોતેર એંસી ત્રણ પંચ્યાસી ત્રણ ને પંચ્યાસી રૂપિયા ત્રણ એકાસી ભારત કે ત્રણ એકાસી ભારત.
તો મિત્રો ત્રણસો ને એક્યાસી રૂપિયામાં આ માલ વેચાણો છે. મીડિયમ સાઇઝમાં અને રિટેલ ક્વોલિટીમાં હાલે એવો મસ્ત માલ છે. રિટેલ ક્વોલિટીમાં હાલે એવો માલ છે, સારી ક્વોલિટીમાં. ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. થોડુંક મીડિયમ છે, વીણાટ કરવું પડે એવો માલ છે. આ પ્રકારનો વીણાટ કરવું પડે, બાકી માલ થોડોક સારો હોતી છે આની અંદર. રિટેલ ક્વોલિટીમાં મસ્ત હાલે એવો માલ છે. ત્રણસો ને એક્યાસી રૂપિયા સાઇઝ તમે જોઈ શકો છો, રિટેલમાં હાલે એવી મસ્ત સાઇઝ છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ છે.
પંચ્યાસી એને ભાઈ નેવું પંચાણું ત્રણસો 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 પાંચ ત્રણસો પાંચ દસ ત્રણસો દસ ત્રણસો ત્રણસો છ
મિત્રો ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. મોવાપતિ માલ છે, બધી સાઇઝમાં છે, ઝીણા મોટી તમામ સાઇઝ છે આની અંદર. બમ્પર સાઇઝ હોતી છે, એકદમ મોટી સાઇઝ. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. હાલ થોડીક ક્વોલિટી થોડીક સારી છે, બહુ પ્રોપર એકદમ ભૂંગરા બેતા બહુ છે નહીં આની અંદર. આ પ્રકારનો થોડો ગોળ માલ હોતી છે આની અંદર. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે. થોડો કલર સારો છે. મોવાપતિમાં થોડીક મંદી દેખાય છે ભાઈ. ત્રણસો ને છ રૂપિયા ભાવ થયો છે.
ત્રણસો ને પંચોતેર રૂપિયા.
મિત્રો ત્રણસો ને પંચોતેર રૂપિયામાં કાંજી વેચાણી છે. તે પહેલાં તમને પીળી પત્તીના બેતા વેચાણા છે અહીંયા. આના બસો ને છવ્વીસ રૂપિયામાં બેતું વેચાણું છે અને આના બસો ને એકતાલીસ રૂપિયા ગુલટી વેચાણી છે. જોઈ શકો છો આ ગુલટી છે બસો ને એકતાલીસમાં બેતું વેચાણું છે બસો છવ્વીસમાં અને ગુલટી વેચાણી છે બસો એકતાલીસ રૂપિયામાં. અને આ કાંજીની વાત કરીએ તો ત્રણસો ને પંચોતેર રૂપિયા પહેલી બીટમાં જ વેચાણું છે. ત્રણસો પંચોતેર રૂપિયા ભાવ થયો છે આનો. આ માલ ગઈકાલની મિત્રો વાત કરીએ તો ત્રણસો છ્યાસી એકાણું રૂપિયા સુધી આ માલ વેચાણો હતો. ત્રણસો ને પંચોતેર રૂપિયા જે ભાવ થયો છે. કાંજી માલ છે, પાકો માલ છે. હાલ ભૂંગરા બેતા ઉપર માલ છે, પણ માલ પાકો સાઈઝ વાળો છે. ત્રણસો પંચોતેર રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે સાઈઝ, ત્રણસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો. ચાલો મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો હાલ આજની તેજી મંદી વિશેની વાત કરી મિત્રો તો સારા માલમાં મિત્રો બજાર એવું ને એવું છે, ટકેલું બજાર છે.
અને મવાપતિમાં મિત્રો વાત કરી તો મવા માલ મવાપતિ માલમાં થોડુંક બજાર ઠંડુ દેખાણું છે. અને કાંજીની મિત્રો વાત કરી તો કાંજીમાં કોક માલમાં ગઈકાલ જેવા જ બજાર ભાવ થઈ જાય છે. હાલ ત્રણસો એકાણું રૂપિયા સુધીના બજાર ભાવ થઈ જાય છે. અને કોક માલની મિત્રો વાત કરી તો દસ પંદર રૂપિયા જેવું બજાર ઢીલું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું પાછા સોમવારે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઇક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.